બતાવું, પવનમાં અમારો ડેલો પણ ખુલી ગયો, એટલે પ્લીઝ કોઈ ઊભું ન રહેવું ઝાડવા નીચે. આમ જુઓ કેવો પવન છે, છત્રી બી ઉડી જાય મારી, કાગળ થઈ જાય, છત્રી બી ઉડી જાય છે, એટલો પવન છે. એટલે પ્લીઝ કોઈ ઊભું, ડેલો ખુલી જાય, છત્રી ઉડી જાય મારે. પેલા ડેલો બંધ કરી દઈએ આપણે. તો આ તમે જોઈ શકો છો, બધા ઘરમાં ને ઘરમાં કંટાળી ગયા છે. બેન, અમે લોકોએ ટિફિન બનાવી દીધું છે અને રાજુને તો રજા ચાલે એટલે અત્યારે એ ફોનમાં જોઈ રહ્યા છે. ને અહીંયા અમારા નમસ્વી છત્રીને કંઈક કરી રહ્યા છે. જોઈ શકો છો, થોડીક જ વારમાં જોરદાર મજાનો વરસાદ પવન સાથે આવી ગયો. સવારે તો એમ હતું કે હવે વરસાદ નહીં આવે, પણ આ જોઈ લ્યો. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે રેનકોટ પહેરી લીધો છે. અહીંયા રાજુ પણ તૈયાર થઈ ગયા છે અને અમારે જવાનું છે આ વરસાદમાં તેલ લેવા. તેલ લેવા કોણ કોણ જવા વરસાદમાં, કોમેન્ટમાં લખજો, બરોબર? કેમ કે અમારું ટિફિનનું કામકાજ છે એ તો તમને ખબર જ છે. એટલે આજે તો કેટલા દિવસથી વરસાદ ચાલુ છે, આમ તો સામાન હતું એટલે વાંધો નથી આવ્યો, તે હવે આજે પૂરું થઈ ગયું છે ને વરસાદનું કાંઈ નક્કી નથી ક્યારે બંધ થઈ જાય. તો અમે લોકો થોડુંક શાકભાજી ને તેલ ને એમ લેતા આવીએ. રાજુ ચશ્મા પહેરી લીધા. તો આ તમે જોઈ શકો છો, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આ લક્ષ્મીનગરનું નાલું આવે એની આગળ છે. આ જોઈ લ્યો કેટલા કેટલા પાણી ભરાણા છે રાજકોટમાં. આ તમે જોઈ શકો છો. આ આવી ગયું લક્ષ્મીનગરનું નાલું. આ નાલામાં પાણી નથી. હવે મોટું નાલું કરી દીધું એટલે પાણી ભરાવાની શક્યતા નથી થતી, નહીં તો પહેલાં બહુ પાણી ભરાતું અહીંયા. ગાડી ખેંચી જાય, જુઓ ક્યાંક બંધ થઈ ગઈ હશે. આ તમે જોઈ શકો છો, ઠેર ઠેર વૃક્ષો પડી ગયા છે, કેમ કે પવન બહુ હતો એટલા માટે. આ તમે જોઈ શકો છો, પવનમાં વૃક્ષો બધા ધરાશાયી થયા છે. આ જોઈ લ્યો. અમે લોકો માર્કેટ પહોંચી ગયા, જોઈ લ્યો. ચાલો, આપણે આગળ ઓલું લેવાનું, બટેકા. ટમેટા પૂછી લો.
ડેલી માર્કેટ આમ તો તમે આગળ જોઈ જ છે. ચાલુ વરસાદે અમે લોકો શાક લઈ લીધું, ટમેટા લઈ લીધા, બટેકા લઈ લીધા. હવે અહીંયા તેલ લેવા રાજુ ઊભા છે, તેલ લઈ રહ્યા છે. અહીંયા તેલ લઈ લીધું છે અમે. રાજુ મૂકી રહ્યા છે સ્કૂટર ઉપર તેલનો ડબ્બો ને પવન સાથે જોરદારનો વરસાદ ચાલુ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ચાલુ વરસાદમાં અમે માર્કેટ આવ્યા હતા, અત્યારે ઘરે જઈ રહ્યા છે. ને વરસાદ ફૂલ ચાલુ છે, ઉડી જાય ફોન બી ને હું બી ગાડી ઉપર. અમારા ડ્રાઈવર સાહેબ. આમ જુઓ, રાજકોટમાં હે ને ઘણી જગ્યાએ ઝાડવા પડી ગયા છે, નમી પણ ગયા છે. તો આ તમે જોઈ શકો છો રસ્તે જુઓ, ઠેર ઠેર રસ્તે આવી રીતના ઝાડવા પડી ગયા. અમુક રસ્તા તો બ્લોક પણ થઈ ગયા છે.
તો અમે અત્યારે હવે શાક લઈ લીધું, તેલ પણ લઈ લીધું છે, ઘરે જઈ રહ્યા છે. તો આ લીમડા ચોક આવી ગયો. તો લીમડા ચોકમાં પણ એટલું પાણી ભરાનું છે ને કે વાત પૂછો માં. તો તમે જોઈ શકો છો, બરોબર. અત્યારે પવન પણ એવું ચાલી રહ્યું છે અને ઠંડી પણ લાગી રહી છે, સાથે સાથે વરસાદ પણ છે. પણ શું કરે, શાક લેવા ને તેલ લેવા તો આવવું જ પડે, કેમ કે રસોઈ બનાવવાની હોય કાલે. તો આ તમે જોઈ લો, પાણી કેટલા કેટલા ભરાણા છે. જ્યાં નીચાણવાળો ભાગ હોય ત્યાં થોડુંક ઝાઝું પાણી હોય, બાકી આમ તો વાંધો ન આવે. રસ્તા ઉપર પણ એટલા પાણી ભરાણા છે ને જે ગાડીવાળા આવે એ પાણી ઉડાડે, વાત પૂછોમાં તમે, બરોબર. અત્યારે અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ. અમારું ઘર ઘણું આઘું છે એટલે વાર લાગશે હજુ તો, કેમ કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. એમાં તે પાણીમાં ધીમે ધીમે ગાડી હાલતી હોય એટલે થોડીક વાર લાગે, બરોબર. તો આ મહિલા કોલેજનો અંડરબ્રિજ આવી ગયો, જે કાલે બંધ હતો, સ્વિમિંગ પુલ જેવું ભરાઈ ગયું હતું. આજે પાણી નથી, કેમ કે મોટરો મૂકીને પાણી કાઢ્યું હતું, બરોબર. ને વરસાદના લીધે રસ્તા બધા ખોદાઈ ગયા છે, ખાડા પડી ગયા છે. આ તમને નીચે બતાવી રહી છું, તો તમે જોઈ શકો છો. ઓહો, સ્વિમિંગ પુલ જેવું પાણી આવ્યો હો. ને ઠેર ઠેર ઝાડ પણ પડી ગયા છે, નમી ગયા છે. આ તમે જોઈ શકો છો.